યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર ઓજાર સાથે વેચવાનું છે. ટ્રેલર, દાંતી વગેરે ઓજાર જોઈ રહ્યા છો. જયદીપભાઈને ઓજાર સાથે આ મિની ટ્રેક્ટર વેચવાનું છે. ટોટલ માહિતી આપી દઈશ એકદમ વ્યાજબી ભાવે અને તાત્કાલિક વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ આપી દઈશ આગળ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે મહિન્દ્રા યુવરાજ બસો પંદર અને સાથે ઓજાર પણ વેચવાના છે. ટ્રેલર, દાંતી વગેરે ઓજાર છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર છે, જે બે હજાર સોળના મોડેલનું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન, સોએ સો ટકા, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. ઘરની ખેતીકામમાં જ ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સોએ સો ટકા. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં જયદીપભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે, તો વિડીયો પૂરો જોવાનો છે. અને આ ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો જયદીપભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા રૂબરૂ, કેમ કે ટ્રેક્ટર ઓજાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે, જેમાં ટ્રેલર છે, તમે જોઈ શકો છો પચાસ ફૂટનું આ ટ્રેલર એકદમ ન્યૂ કન્ડિશનમાં ટ્રેલર છે, ક્યાંય પણ સડો નથી, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા. ચામુંડા કંપનીનું આ ટ્રેલર છે, તમે જોઈ શકો છો હેવી આખું ટ્રેલર અને સાવ ઓછું ચલાવેલું, ઓલમોસ્ટ ન્યૂ કન્ડિશનમાં આખું ટ્રેલર. અને આ ટ્રેલર તમે જોઈ શકો છો પચાસ ફૂટનું છે. સાથે એક દાંતી પણ આપવાની છે, દાંતી પણ એકદમ સારા કન્ડિશનમાં છે, તે પણ ટોટલ જવાબદારી સાથે આપવાની છે દાંતી. હવે આ સેટની કિંમત ટ્રેક્ટર, ટ્રેલર અને દાંતી બે લાખ એંસી હજાર રાખેલી છે અંદાજિત. તમે રૂબરૂ સ્થળ પર જશો એટલે જયદીપભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. હવે આ સેટ લેવો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ અને કોડીનારની પાસે જોવા મળશે આ ટ્રેક્ટર ઓજાર. હવે ટ્રેક્ટર ઓજાર તમારે લેવાના હોય તો જયદીપભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયદીપભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે બાણું છ બાવન વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.